નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor તાલુકાના sanosara ગામ નજીક tractor પલટી ખાઈ જતા ટ્રેક્ટરના ચાલકનું મોત નીપજ્યું હતું. sanosara ગામમાં રહેતા પ્રતાપભાઈ કાનજીભાઈ ચૌહાણ tractor લઈને પાંચ તલાવડા રોડ પર જઈ રહ્યા હતા, ત્યારે કોઈ કારણોસર tractor રોડ સાઈડમાં પલટી ખાઈ જતા પ્રતાપભાઈ ચૌહાણનું ગંભીર ઈજા થવાથી મોત નીપજ્યું હતું. અકસ્માતની આ ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.